શું ગુજરાતના રાજકીય પક્ષો સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના ચિંધેલા માર્ગનું અનુસરણ કરી રહ્યા છે? રાજ્યમાં ચર્ચાતી વાતો. ગતરોજ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકર્તા બહોળી સંખ્યામાં અમદાવાદ મોટેરા સ્ટેડિયમ ખાતે પહોંચી જઈ નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ ફરી એકવાર સરદાર વલ્લભભાઈ પટેલના નામ પર કરવા માટે પ્રતિક ધરણા કર્યા. આગામી દિવસોમાં આંદોલનને રાજ્યવ્યાપી બનાવવાનું પ્રણ લેવામાં આવ્યું. ચાંદખેડા પોલીસ દ્વારા પક્ષ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ કલ્પેશભાઈ પારેખ, ગુજરાત રાજ્ય સંગઠન પ્રમુખ બાબરભાઈ પટેલ, ગુજરાત રાજ્ય ઉપાધ્યક્ષ પંકજભાઈ પટેલ, રાજ્ય પ્રભારી દિનેશભાઈ પટેલ, યુવા પ્રમુખ સંજયભાઈ ટાંક, મંત્રી દિલીપભાઈ પટેલ, ગોવિંદભાઈ પટેલ, હર્ષદભાઈ સાથે સાધનાબેન ચંદેલ, મમતાબેન સર્વે કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. આ પ્રસંગે કરણભાઈ પારેખ, બાયડ ખાતેથી કિરીટભાઈ ગોસ્વામી તેમજ તેઓની ટીમ તેમજ મેઘરજ તાલુકા પ્રમુખ મુકેશ રાવલ, તેમની ટીમ, મયંકભાઈ પટેલ, મનોજભાઈ પ્રજાપતિ, નિકુંજભાઈ પણસારા પણ હાજર રહ્યા. સરદાર સન્માન યાત્રા સમિતિ દ્વારા જ્યારે સરદાર સન્માન યાત્રા નીકાળવામાં આવી ત્યારે સરદાર પટેલની સાથે ભાવનગર નરેશ કૃષ્ણકુમાર સિંહજીના ત્યાગ વિશે તેમજ સરદાર વલ્લભભાઈના કાર્યો વિશે પણ પ્રજાને માહિતગાર કરવામાં આવ્યા. જે ભાજપ ક્યારે કૃષ્ણકુમાર સિંહજી ગોહિલ, બાબા સાહેબ આંબેડકર, અબ્દુલ કલામ જેવા કર્મનિષ્ઠ નેતાઓને યાદ પણ નહોતી કરતી અને હવે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના ચીંધેલા માર્ગનું અનુસરણ કરી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર સાહેબની સાથે કૃષ્ણકુમાર સિંહજી ગોહિલને યાદ કરવા માટે મજબૂર થયા હોય તેવું જણાય છે. ગુજરાત કોંગ્રેસ દ્વારા પણ સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીને સ્ટેડિયમ પર નામ બદલવાની ઉગ્ર લડત જોઈ તેનું અનુકરણ કરવામાં આવી રહ્યું હોય તેવું જણાય આવે છે. શું અત્યાર સુધી કોઈ રાજકીય પક્ષને આ નહોતું દેખાતું? શું બીજા રાજકીય પક્ષો સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના પદચિહ્નો પર ચાલી રહ્યા છે? રાજ્યમાં એવી વાતોની ચર્ચા થઈ રહી છે.
જય સરદાર.
જય સરદાર.
જય સરદાર.
જય સરદાર.
જય સરદાર.
જય સરદાર.
नहीं चलेगी, नहीं चलेगी।
तानाशाही नहीं चलेगी।
नहीं चलेगी, नहीं चलेगी।
तानाशाही नहीं चलेगी।
सरदार का कर्ज चुकाना है।
सम्मान वापस लाना है।
આજ સરદાર વલ્લભભાઈ પટેલ સન્માન સમિતિ તરફથી અને સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી તરફથી સમગ્ર કાર્યકર્તાઓનો સહયોગથી આજે અમે એક દિવસનો ઉપવાસ, પ્રતિક ઉપવાસ અમદાવાદ ખાતે સરદાર સ્ટેડિયમ, જે પહેલાં નામ હતું એ ફરીથી પાછું સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ, સરકાર આ સ્ટેડિયમનું નામ પૂર્ણ આપે એ અમારી પહેલી માંગ છે. જય સરદાર.
જય સરદાર.
આપ શું કહેવા માગો છો?
આજે આપણે તમે પાછળ જોઈ રહ્યા છો કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ઊભા છીએ. હકીકતમાં આ એ સ્ટેડિયમ છે જ્યાં એક સમયે સરદાર પટેલ સાહેબનું નામ ગુંજતું હતું, પણ ગુજરાતની તાનાશાહ અને પ્રસિદ્ધિ ભૂખી ભાજપની સરકાર સરદાર સાહેબથી મોટા થવાના પ્રયાસો કરી રહી છે. સરદાર સાહેબનું નામ હટાવી નરેન્દ્ર મોદી સાહેબનું નામ સ્થાપિત કર્યું છે, એ કોઈ પણ રીતે સાખી લેવાય નહીં. તો સરકારને અમારું અલ્ટિમેટમ છે કે જેટલું જલ્દી બને એટલું ફરી એકવાર સરદાર સાહેબનું નામ પુનઃસ્થાપિત કરો. આજે અમે એના બાબતે પ્રતિક ઉપવાસ આંદોલન ઉપર છીએ. સરકારને અમારી વાત રજૂ કરી રહ્યા છીએ. આજે તાનાશાહ સરકાર જો હવે આ પગલું નહીં લે તો આવનારા દિવસોની અંદર સરકાર બદલાવીને પણ જો સરદાર સાહેબનું નામ આ સ્ટેડિયમ ઉપર પુનઃસ્થાપિત કરવું પડે તો એના માટેની પણ અમારી પૂર્ણ તૈયારી છે. જય સરદાર.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.